801. નહીં આવે, હાલે બોલ.
લે ઓલા હાલને ભાઈ, નથી આવે એમ યાર.
30/4/2025.
2, 3, 4, 6, 7, 8.
વેલ્યુ આવી જાય તાર. સારું છે લા.
72 કટા હાલને, સારું છે યાર.
હાલે 808. 12, 13.
કાપી નાખ ભાઈ, કાપી નાખ. હાલ હાલ કાપી નાખ.
એને એ જરૂર છે કાપવાની.
અહીંયા સુધી છે, તું ઊભો હારે તારી એલી આવે.
કેટલા કટા? બોતેર બોતેર.
12 થયા.
હાલ હાલ, કેમ નથી આમ?
13, 14, 15, 16, 17, 18, 19, 18.
હાય થોડુંક, હાય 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 હાય
એક કામ કરે, એને દઈ દે ને.
રૂપિયો નાખે એક લાગડી એનું.
જરાક હાય યાર.
હું નહીં હો, એને દઈ દે.
એક જ હતું.
પૂરાઈ ગયો.
19.
અરે જરાક હાય થોડુંક.
હવે 20.
હવે ગયું, હવે
હવે ગયું જો મંડ્યા કટા કાપ ભલે બોલવા મંડે એક નહીં કરવા. 820 માં રાધા લખો.
અરે ભગવતી.
21, 22, 23, 24, 24 રૂપિયા.
ઉપર જ છે.
25, 26, 27, 28, 9, 30, 31, 32, 31.
30 રૂપિયામાં 31 વાળાને દઈ દે, 30 રૂપિયામાં લઈ લે.
હારું હારું.
કરો 31 કોઈ.
ભગવતી.
30 રૂપિયામાં રાધા લખો.
ના ભાવ છે જુનાગઢ યાર્ડમાં જીરાના.
જીરાના.
આને તો તમારે ઠેકીને મૂકવાના હે.
જગ્યા કેટલું છે?
ઘોર મંદી.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 8, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 9, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, પૂરા 10 પૂરા.
હા તે હાકી દે. સારું છે હજી ભાઈ, જતીન વેચવું હે મારે. વેચવું છે.
પૂરામાં લખો.
લાય ભાઈ, તારે 35 તો થઈ જાય.
નથુલાલ આવી ગયા વીડિયો ઉતારવા.
માર નતો એટલું 4,000.
વિચાર નહીં. જીરામાં આમ તો મંદી ગણાય, સારામાં સારી. હવે જીરું 4000 રૂપિયામાં ગયું. ફટાફટ જોવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા ભાવ દરરોજ ટાઈમસર મળતા રહે.
આ બે મૂકો સાહેબ.
30/4/2000 તુવેરના લાઈવ ભાવ.
સારું છે. ભોલે ભાઈ જરાક વેચાઈ જાય, સારું હે. દાણો સારો હે.
મિક્સમાં મોટા દાણા છે ને એ જાતના.
1250 ગોરધન 1200.
આવો અદા, જય શ્રી કૃષ્ણ, જય પરશુરામ.
1335 રૂપિયા થાય ગોવર્ધન આવે.
સંજયભાઈ, 1335 ગોવર્ધન.